હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આજે આપણે પૂર્ણિમાના દિવસે સત્યનારાયણની વ્રત કથા સાંભળીએ. સનાતન હિન્દુ ધર્મમાં અનેક વ્રત ઉપવાસનું મહત્વ છે. તેમાં શ્રી સત્યનારાયણ વ્રત ખૂબ જ લોકપ્રિય અને પ્રસિદ્ધ છે. આ વ્રત ભગવાન વિષ્ણુના સત્ય સ્વરૂપની નિવારણ અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ માટે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. સત્યનારાયણ વ્રતનો ઉદ્દેશ માનવ જીવનમાં સત્ય, નૈતિકતા અને ધર્મનિષ્ઠાને પ્રોત્સાહિત કરવાનો છે. સત્યનારાયણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું એક દૈવિક સ્વરૂપ છે. તેઓ સત્યના સ્વરૂપમાં પૂજાય છે. માન્યતા છે કે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખની વૃદ્ધિ થાય છે. આ વ્રતનું વિશેષ મહત્વ કલિયુગમાં છે, કેમ કે ભગવાને પોતે કહ્યું છે કે મારો સત્ય સ્વરૂપમાં આરાધન કરવાને કોઈ કષ્ટ નહીં રહે. વ્રતનું મહત્વ શું છે તે જાણીએ. ઈચ્છિત ફળની પ્રાપ્તિ માટે સત્યનારાયણ વ્રતમાં શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે. 2. ઘરગથ્થુ સુખ માટે પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ અને કુટુંબજનો વચ્ચે પ્રેમ વધે છે. 3. આર્થિક લાભ માટે વ્યવસાય કે નોકરીની મુશ્કેલી હોય તો આ વ્રત દ્વારા રાહત મળે છે. 4. સંકટ નિવારણ માટે કોઈ પણ પ્રકારના દર્દ, દુઃખ કે મુશ્કેલીઓ મુક્તિ મળે છે. વ્રત ક્યારે કરવું જોઈએ? આ વ્રત કોઈ પણ શુભ દિવસે કરી શકાય છે. ખાસ કરીને પૂર્ણિમાના દિવસે, એકાદશીના દિવસે, સંકટ ચતુર્થીના દિવસે, શુભ કાર્યોના દિવસે, ધારો કે મુંડન, લગ્ન હોય, વાહન ખરીદી વગેરેમાં કરી શકાય છે. નવરાત્રિ, શ્રાવણ માસમાં પણ આ વ્રત કરી શકાય છે. વ્રતની વિધિ શું હોય છે? 1. પૂર્વ તૈયારી. પહેલાં તૈયારી કરેલી. વ્રત કરતા દિવસે નિષ્ઠા અને શ્રદ્ધાથી ઉપવાસ રાખવો જોઈએ. મંદિર કે ઘરના પવિત્ર સ્થાને સાફ સુથરી જગ્યાએ સ્નાન તૈયાર કરવું જોઈએ. પાટલે સફેદ કપડું અને સત્યનારાયણ ભગવાનની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવું. પાસે કલશ રાખવો અને આમનું પાન, નાળિયેર, ફૂલ વગેરે વડે શૃંગાર કરવો. રંગોળી કરવી, દીવો પ્રગટાવવો અને ધૂપ કરવી. બીજું, પૂજા સામગ્રીમાં શું જોઈએ? કાઠિયું અથવા લોટનું પાટલું, તાંબાનો લોટો અથવા કળશ, અમૃત કળશ તુલસીપત્ર સાથે. ફળોમાં વીજ કેળા, નાળિયેર, સફરજન, ફળફળાદી. પાંદડામાં આમના પાન, તુલસી અને કપૂરના ફૂલો. પૃથ્થકરણ માટે પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ. પ્રસાદી માટે શીરો તથા સોજીનો હલવો.
તથા લાપસી. પૂજા વિધિમાં સંકલ્પ લેવો, પોતાના નામથી અને કુટુંબના કલ્યાણ માટે વ્રત કરવાનો સંકલ્પ લેવો. ગણેશ પૂજન માટે સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. નિવારણ માટે નવ દેવી દેવતાઓનું સ્મરણ કરીને તેમનું પૂજન કરવું. સત્યનારાયણ ભગવાનનું શૃંગાર, આરતી, સ્ત્રોત અને વાંચન કરવું. કથાના 5 અધ્યાય મુજબ બધું કરવું. પ્રસાદી અર્પણ કરવી, સ્મૃતિ અને આરતી કરવી, મીઠ ભોજન અને પ્રસાદ વિતરણ કરવું. સત્યનારાયણ વ્રતના કુલ 5 અધ્યાય છે, જેના પ્રથમ અધ્યાયમાં એક સમયે નૈમિષારણ્ય નામની તીર્થમાં શ્રેષ્ઠ ઋષિઓનો મહામુનિ સૌતજી પાસે પૂછ્યું કે કલિયુગના લોકો માટે કયો ઉપાય શ્રેષ્ઠ છે જે પાપોનો નાશ થાય છે? મુનિ સૌતજીએ કહ્યું કે ભગવાન સત્યનારાયણની પૂજા કરવાથી કષ્ટોનું નિવારણ થાય છે. પહેલા અધ્યાયમાં પુણ્યશીલ બ્રાહ્મણની વાત આવે છે, જે ભગવાન પોતાના સ્વપ્નમાં કહીને આ વ્રત કરવાનું કહે છે. તેને આ વ્રત કરીને સંપત્તિ પ્રાપ્તિ થાય છે. બીજા અધ્યાયમાં એક ગરીબ લોખંડિયાને પણ આ વ્રતને સાંભળીને શ્રદ્ધાથી કર્યું અને ધીરે ધીરે ધનવાન બન્યો. એક વખત એક વેપારી માટે જતાં તેણે વ્રત કરવાનું નક્કી કર્યું. તેણે પોતાના ઘરે કહ્યું કે આ પાપસી પર ભગવાનને વ્રતનું આયોજન કરશે, પણ પરમ કૃપાળુ ભગવાને તેના વ્યવસાયમાં સફળતા આપી. ત્રીજો અધ્યાયમાં વેપારીના પુત્રની લગ્ન પછીની કથા છે. એકવાર એક રાજાએ તેનું ધન જોઈ તેને પકડી લીધા. પુત્રવધુએ ભગવાનની ભક્તિ કરી અને વ્રત કર્યું. પરિણામે રાજ્યમાંથી રાજાએ ભગવાને સ્વપ્નમાં કહ્યું કે તું અન્યોના ધન પર હાથ ઉઠાવ્યો છે, તેને મુક્ત કર. ચોથો અધ્યાય. વેપારી અને પુત્ર ઘેર પાછા આવ્યા, પણ વ્રત વિના જ જતા રહેલા, જેના કારણે તેમને કષ્ટ મળ્યું. ભગવાને તેમને સમજાવ્યા કે તમે વ્રતનું પરિણામ મળ્યા પછી પૂજન કરવાનું ભૂલી ગયા. પછીથી તેમણે સાચું વ્રત કર્યા અને તેમનું જીવન સમૃદ્ધ થયું. પાંચમા અધ્યાયમાં આ અધ્યાયમાં વિવિધ ભક્તોના જીવનમાં આ વ્રતના ફળ દર્શાવવામાં આવ્યા છે. તેમના કહ્યું છે કે કોઈ પણ વ્રત, વય કે જાતના લોકો શ્રદ્ધાથી આ વ્રત કરી શકે છે અને સર્વ ફળને પ્રાપ્તિ મળે છે. સત્યનારાયણ વ્રતના લાભ કેટલા છે? 1. ઘરમાં દુષ્ટતા દૂર થાય છે. બીજું, કુટુંબમાં પ્રેમ અને સંપત્તિ વધે છે. ત્રીજું, સંતાન પ્રાપ્તિ અને સુખદ દાંપત્ય જીવન મળે છે. ચોથું, વ્યાપાર ધંધામાં વૃદ્ધિ થાય છે. ચોથું, આરોગ્યમાં સુધારો થાય છે. છઠ્ઠું, અવરોધો દૂર થાય છે. સાતમું, દરેક ઈચ્છાની પૂર્ણતા થાય છે. આરતીમાં સત્યનારાયણ ભગવાનની આરતી: જય લક્ષ્મી નારાયણ જય લક્ષ્મીપતિ દ્રષ્ટ ભક્તાયન, પઠે કથા પાવન કરે તું સંકીર્તન, વિનય અઘનાશી દે તું મુક્તિદાન, જય લક્ષ્મી રામણ જય સત્યનારાયણ. સત્યનારાયણ વ્રત અને ધાર્મિક કૃતિ નહીં, પરંતુ ધાર્મિક ઉન્નતિનું સાધન છે. જીવનમાં દરેક ચરણ પર ભગવાન.